મૂળ અમે માલકિયા મકવાણા પરિવારના. અમારે જે મેલડીમાં આવ્યા એ કુણની ગામથી આવ્યા. કુણની ગામમાં કઈ રીતે આવ્યા? અહીંયા અમારે જ્યારે એક વાઘરીની બૈરાને દીકરો જન્મ્યો ને, પછી અમારા ઘરડાએ એને જમવાનું આપી દીધું, કાંઈ આખું ટિફિન જ આપી દીધું, અને એના આશીર્વાદથી અમને આ મેલડીમાં આપેલા છે. તો એ દુષ્કાળ પડેલા, તો એ મેલડીમાં એ દુષ્કાળ હાથ દુષ્કાળ ઉતરાવેલા. કેટલા હાથ દુષ્કાળ ઉતરાવ્યા. અમારે હીરાદાદા હતા, હીરાદાદાને માયા બતાવી કે જો અહીંયા હાથ સ્વરૂપ છે એને તું ખોદી લે. તો કે નહીં, હીરો કોઈ દી ખાડા ખોદે નહીં, માતાજી તું દે ને હું લઉં. આવડી એવી કુરડીમાં ચોખા ખૂટતા નતા, ખીર. આ અમારા પરિવારમાં ત્યાંથી માતાજી આવ્યા છે. ત્યાંથી પછી કરાડી આવ્યા. કરાડી અત્યારે અમારા માતાજી બેઠા છે. અત્યારે અમે મૂળ અત્યારે રેશમિયા ગામમાં છે પાંચસો વર્ષથી. અને આ એક ગોળો હતો, ગોળામાં ગંગાજી રેઢા પ્રગટ્યા પ્રગટા. હા, મેં લીમડો રહ્યો ને, લીમડામાં ઝાર ઝાર ખરતી, એની વાવણી કરતા. એવા તો મેલડીમાંના હજારો પરસા છે. આ તો અમે તો આ એરિયાના વતની છે. બહારના મહેમાનને પૂછો તો તમને રેટો અનુભવ થાય કે માતાજીના કેવા કેવા કામ છે. બિચારા નિર્દોષ હોય, નિર્દોષ માણસ એ જેલમાં આમ સબડતા હોય, એ માતાજીને પ્રાર્થના કરે ને તો એને હાંજ સાંજે છૂટી જાય. એવું માતાજીનું કામ છે.
મિત્રો, આજે હું તમને રેશમિયા ગામના મેલડી માતાજીના દર્શન કરાવીશ. આ મંદિર ચોટીલાથી માત્ર દસ કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, આ છે માતાજીની પ્રસાદી માટેની દુકાન. મંદિરની સામે જ છે. માતાજીને ધરવામાં આવતી ચૂંદડી, શ્રીફળના તોરણ, પ્રસાદી, સાંકળ, કંકુ બધી વસ્તુ તમને અહીંયાથી મળી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બધી જ પ્રસાદી અહીંયાથી મળી જાય છે. આ છે એ લીમડાનું ઝાડ જ્યાં હનુમાન દાદા બિરાજમાન છે. લોકો અહીંયા તેની માનતા કરવા પણ આવે છે. હનુમાન દાદાના લીમડામાં માનતા તરીકે નારિયેળના તોરણ ચડાવાય છે. માનતામાં ચડાવેલ શ્રીફળ, તોરણ અને ચૂંદડીથી લીમડાનો સુંદર શણગાર કરવામાં આવ્યો છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
મૂળ અમે માલકિયા મકવાણા પરિવારના. અમારે જે મેલડીમાં આવ્યા એ કુણની ગામથી આવ્યા. કુણની ગામમાં કઈ રીતે આવ્યા? ત્યાં અમારે જ્યારે એક વાઘરીની જે બૈરાને દીકરો જન્મ્યો ને, પછી અમારા ઘરડાએ એને જમવાનું આપી દીધું, કાંઈ આખું ટિફિન જ આપી દીધું અને એના આશીર્વાદથી અમને આ મેલડીમાં આપેલા છે. તો એ આ દુષ્કાળ પીડેલા, તો એ મેલડીમાં એ દુષ્કાળ હાથ દુષ્કાળ ઉતરાવેલા. કેટલા હાથ દુષ્કાળ ઉતરાવ્યા. અમારે હીરાદાદા હતા, હીરાદાદાને માયા બતાવી કે જો અહીંયા હાથ સ્વરૂપ છે એને તું ખોદી લે. તો કે નહીં, હીરો કોઈ દી ખાડા ખોદે નહીં, માતાજી તું દે ને હું લઉં. આવડી એવી કુરડીમાં ચોખા ખૂટતા નતા, ખીર. આ અમારા પરિવારમાં ત્યાંથી માતાજી આવ્યા છે. ત્યાંથી પછી કરાડી આવ્યા. કરાડી અત્યારે અમારા માતાજી બેઠા છે. અત્યારે અમે મૂળ અત્યારે રેશમિયા ગામમાં છીએ પાંચસો વર્ષથી. અને આ એક ગોળો હતો, ગોળામાં ગંગાજી રેઢા પ્રગટ્યા પ્રગટા. હા, મેં લીમડો રહ્યો ને, લીમડામાં ઝાર ઝાર ખરતી, એની વાવણી કરતા. એવા તો મેલડીમાંના હજારો પરસા છે. આ તો અમે તો આ એરિયાના વતની છે. બહારના મહેમાનને પૂછો તો તમને રેટો અનુભવ થાય કે માતાજીના કેવા કેવા કામ છે. બિચારા નિર્દોષ હોય, નિર્દોષ માણસ એ જેલમાં આમ સબડતા હોય, એ માતાજીને પ્રાર્થના કરે ને તો એને હાંજ હાંજે છૂટી જાય. એવું માતાજીનું કામ છે. આ માતાજીનો લગભગ આશરે પાંચસો વર્ષ થયા છે માતાજીના. હા, મેં માતાજી બેઠા ને એ માટીમાં જ બેઠા છે. હા, મેં રહ્યા ને માટીમાં જ છે. હા, મેં રહ્યા ને એ માટીમાં બેઠા છે. આ એક અનુભવ કેવો છે કે આ જે મેલડીમાં છે એ દક્ષિણ દિશામાં અહીં પૂજાય છે. હનુમાનજી ઉગમણા પૂજાય છે. હનુમાનજીની જગ્યાએ મેલડીમાં છે અને મેલડીમાંની જગ્યાએ હનુમાનજી છે. આવો આવો અનુભવ જો આ આ તમને દેખાય છે ને કે લીમડે હનુમાનજી પૂજાય છે, અહીંયા મેલડીમાં દક્ષિણ દિશામાં. આ અમારો ઇતિહાસ છે. આમાં તો હજારો આવે છે ને હજારો જાય છે. આપણે તો જે વાત કરતા હોય હા થાય સેવા કરી અને માતાજીના ગુણગાન ગાઈ. બાકી તો અમારે તો માતાજી હવની રક્ષા કરે, બીજું તો.
મિત્રો, આ છે મેલડી માતાજીનું મંદિર. તો ચાલો આપણે બધા કરીએ મેલડી માતાજીના દર્શન. તો વિડીયોમાં તમે બન્યા રહેજો.
મંદિરમાં અંદર પ્રવેશતા જ સુંદર મજાનું માતાજીને તોરણ ચડાવવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, મંદિરની બંને બાજુ નાના નાના બાળકોના ફોટા મૂકેલ છે. જે લોકો પોતાની માનતા પૂર્ણ કરી હોય તે લોકો અહીંયા પોતાના દીકરાના ફોટા ચડાવે છે. આ છે મંદિરના દાતાશ્રીઓની યાદી, તમે જોઈ શકો છો. જે લોકોએ દીકરાની માનતા કરી હોય તેની માનતા માતાજી પૂરી કરે છે અને તે તેના દીકરાઓના ફોટા અહીં મૂકે છે. તમે જોઈ શકો છો, મંદિરની બંને બાજુ નાના નાના બાળકોના ફોટા પણ મૂકેલા છે. તો ચાલો કરીએ આપણે રેશમિયા ગામના મેલડી માતાજીના દર્શન. લોકો પોતાની માનતા પૂરી કરી ચાંદીના છતર ચડાવે છે, માતાજીના દર્શન કરે છે. આ છે રેશમિયા ગામના મેલડી માતાજી, જે માટીમાં બેઠા છે. તમે પણ માતાજીના દર્શન કરી લ્યો. અહીંયા તમને શક્તિ માતાજીનો ફોટો, શિહોરી માતાજીનો ફોટો અને મેલડી માતાજીનો પણ સુંદર ફોટો દેખાય છે. લોકો પોતાની માનતા પૂરી કરી ચાંદીના છતર ચડાવે છે. તમે જોઈ શકો છો. મિત્રો, માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં તમે. મિત્રો, મંદિરમાં આવતા બધા દર્શનાર્થીઓને દરરોજ પ્રસાદી આપવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, માતાજીની પ્રસાદી રાખેલ છે. બધા ભક્તોને પ્રસાદી લેવાની હોય છે. મિત્રો, તમે ચોટીલા આવો તો રેશમિયા ગામ જરૂર આવજો. મેલડી માતાજીના મંદિરના દર્શન જરૂર કરજો. ખૂબ જ સરસ માતાજીનો મઢ છે. મિત્રો, આવા જ હું તમને માતાજીના મંદિરના દર્શન કરાવીશ, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય મેલડી માતાજી, સૌની રક્ષા કરજો.